પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મંગુબેન મનસુખભાઈ ઠાકોર બિનહરીફ જાહેર, સમરસ જૂથ ગ્રામ પંચાયત બની. પાટણ જિલ્લાના સમી તાલુકાની જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચની સુકાન મહિલાના હાથમાં સમસ્ત જાખેલ તથા ઉમેદપુરા ગામના ગ્રામજનો દ્વારા ગામની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને જાખેલા ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં મહિલા ઉમેદવાર મંગુબેન મનસુખભાઈ ઠાકોરને બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી. તેમજ ગ્રામ પંચાયતના સભ્યોને પણ બિનહરીફ કરી ગ્રામ પંચાયત જાખેલ ઉમેદપુરા ગ્રામ પંચાયત સમરસ બનાવી. ભરતભાઈ સથવારા, પાટણ.
જાખેલ તથા ઉમેદપુરા મંગુબેન મનસુખભાઈ, મારા ધર્મપત્ની, જે બંને ગામોએ મને બિનહરીફ કર્યો છે એ બંને ગામોનો હું આભાર માનું છું. અને જે બાકીના કામો પડ્યા છે બાકી, એ હું પાણીના છે, ગટરનો છે, બાકીના કોઈ રોડ રસ્તા છે, એ બધા હું પૂરા કરીશ. અને ગામ લોકોને ખૂબ હું આભાર માનું છું અને મને જે બિનહરીફ કર્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.